લખતર દસાડા ધારાસભ્યએ બાળકો સાથે પતંગ ઉડાડી ઉતરાયણ પર્વની ઉજવણી કરી.
સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં સ્થાનાંતર કરે તેને સંક્રાંતિ કહે છે. આ પ્રમાણે વર્ષમાં કુલ બાર સંક્રાંતિઓ થાય છે, પરંતુ સૂર્ય ધનુ રાશિમાંથી મકર રાશિમાં સ્થાનાંતર કરે છે ત્યારે મકર સંક્રાંતિ શરૂ થાય છે. ચૌદમી જાન્યુઆરીની આસપાસ આ મકર સંક્રાંતિનો તહેવાર આવે છે. ગગન હોય કે જીવન હોય, ક્યાંય ભાર સાથે ઉડી શકાતું નથી, માટે જ ઉત્તરાયણ આપણને ભાર વગરના બનવાનો સંદેશ આપે છે. ઉમંગકારી પર્વ મકરંગ મકર સંક્રાંતિની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.